બનાસકાંઠાના દાંતા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદના કારણે થઈને વરસાદી પાણી પણ ભરાઈ ગયા છે. હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અલગ અલગ રૂમો સુધી પાણી ભરાઈ જવાના કારણે થઈને દર્દીઓને પણ ભારે હાલાકી પડી રહી છે. તો સતત હોસ્પિટલની અંદર જે આ વરસાદના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને દર્દીઓને હાલાકી પડી રહી છે. ત્યારે મહત્વનું છે કે આ સમગ્ર જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, દાંતાની આ સરકારી હોસ્પિટલના આ દ્રશ્યો છે, જે પાણી જ પાણી થયું છે.
સવારમાં પડેલા વરસાદના કારણે જે દાંતાની રેફરલ હોસ્પિટલ છે તે બેટમાં ફેરવાઈ હતી અને ઘૂંટણસમા પાણી ભરાતા જે હોસ્પિટલની અંદર પણ પાણી ઘૂસ્યા હતા અને દર્દીઓને પણ પાલનપુર રેફર કરવાની ફરજ પડી. તેને લઈને આપણી સાથે જે દાંતાના સરપંચ હરપાલસિંહ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું.
બહુ ગંભીર છે. એમાં પેશન્ટો પણ હેરાન થાય છે અને અત્યારે અમારા ગામની અંદર દોડીને અહીંયા આવવું પડે.
ગ્રામજનો અહીંયા બધા ભેગા થઈને આવ્યા, આવીને રસી પકડીને અમે અંદર સિવિલમાં ઉતર્યા. એના પછી અમે ટ્રેક્ટર બોલાવ્યું, ટ્રેક્ટર બોલાવીને અંદર જોયું તો ચાર પેશન્ટ હતા, ડિલિવરીવાળા પેશન્ટ હતા.
તો સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આનો તાત્કાલિક ધોરણે નિકાલ આવે, ન તો પછી અમારે આંદોલન કરવું પડશે.
તો એ લોકોને અમે અહીંયા બહાર શિફ્ટ કર્યા છે. બહાર લઈ જઈ એકસો આઠ બોલાવી અને અહીંયા વિવાહ હોસ્પિટલની અંદર શિફ્ટ કરાયા છે અને એક પેશન્ટને પાલનપુર શિફ્ટ કર્યું છે. પણ એ પેશન્ટોની હાલત સારી છે. પણ વારંવાર જો આ પાંચ પાંચ ઇંચ કે ત્રણ ઇંચ વરસાદ થાય ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે. તો આ હોસ્પિટલ બહાર સર્વે નંબર સરકારશ્રીના ઘણા પડ્યા છે, એની અંદર હોસ્પિટલ બને એવી અમારી રજૂઆત છે.
સતત પચીસ વર્ષથી ગામ લોકોની રજૂઆત છે કે ભાઈ, આ સિવિલ જ્યારે ત્યારે બનાવવામાં આવી છે, એ ઉકાંચલી નદી છે એના તટમાં બનાવેલી છે અને એ નદીમાં વેણ આવે છે એટલે એ નદીનું પાણી અને આ બાજુ ડુંગરનું પાણી બધું ભેગું થઈને અહીં ભરાઈ જાય છે.
સરપંચ, આપ સરપંચ તરીકે છો, તમને આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. આમ કહી શકાય કે તાલુકા મથકનું સૌથી મોટું હોસ્પિટલ છે અને આવી પરિસ્થિતિમાં બાર મહિના ચોમાસાના આવે છે, હોસ્પિટલ બંધ જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, શું કહેશો?
એ વર્ષોનો પ્રશ્ન છે. દર વખતે આની આજ રજૂઆત કરવા છતાંય આરોગ્ય મંત્રી પોતે અહીં આવીને મુલાકાત કરી ગયા છે, અધિકારીઓ સચિવશ્રી મુલાકાત કરી ગયા છે, પણ એ છતાંય આનો કોઈ નિકાલ લાવતા નથી.
અને શું કહેવા માંગો? અહીંયા જો વાત કરીએ તો સવારે જ અમને ખબર પડી કે ભાઈ સિવિલમાં પાણી ઘૂસી ગયા છે, તો ત્યારે અમે અમારી ટીમ આખી પંચાયત, ગ્રામજનો બધા અહીંયા ભેગા થઈને અહીંયા આવ્યા હતા.
અમે એવી પણ રજૂઆત કરી છે કે અહીં દાંતા પાલનપુર હાઈવે ઉપર જ્યાં બસ સ્ટેન્ડ છે ત્યાં જ સર્વે નંબર જૂનો એકવીસ એક છે, સરકારી જગ્યા છે રેવન્યુ ખાતાની, ત્યાં એક નવી અત્યાધુનિક સિવિલ બને એની માગણી પણ ગામ લોકોએ કરેલી છે.
રસી લઈને અંદર ઉતર્યા. અંદર ઉતરીને જોયું તો હોસ્પિટલની અંદર ચાર પેશન્ટ ડિલિવરીવાળા અંદર પાણીની અંદર બેડની અંદર બેઠેલા હતા અને રો કકળ કરતા હતા. ત્યારે અહીંયાથી અમે ટ્રેક્ટર બોલાવી અને ટ્રેક્ટર બોલાવી નિકાલ થવો જોઈએ એવી અમારી રજૂઆત છે.
અને તાત્કાલિક ધોરણે હવે અઠવાડિયા સુધી આ વરસાદ રહેશે તો અઠવાડિયું સિવિલ બંધ રહેશે, બંધ રહેશે તો બીજા દર્દીઓ આવશે ક્યાં જશે?
બસ આ હોસ્પિટલ અહીંથી ખસેડી અને કોઈ બીજા હાઈવે પર સરકારશ્રીના સર્વે નંબરો પડ્યા છે એની અંદર જો આ હોસ્પિટલ બને તો આજુબાજુના ગામડાના, અહીંયા તાલુકા મથકનું ગામ છે અમારું, આજુબાજુના બહુ ગરીબ પરિસ્થિતિ
એટલે તાત્કાલિક આનું આનું નિરાકરણ આવે અને નવી જ્યાં સુધી વરસાદ છે એના સિવિલ બંધ છે ત્યાં બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવે દર્દીઓ માટે.
અનેકવાર રજૂઆતો કરી છે તંત્રને, આરોગ્ય મંત્રી સહિતના ઉચ્ચ અધિકારીઓને પણ રજૂઆતો કરી છે, મંત્રીઓને રજૂઆતો કરી છે.
ત્યાં લઈ જવા એ
અનેકવાર પચીસ વર્ષથી રજૂઆતો કરવા છતાં આ હોસ્પિટલ છે તે ખસેડવામાં ના આવતા ત્યાં ના આવતા દર્દીઓને અને અહીંયાના સ્ટાફને પણ વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી. દાંતા તાલુકો છે તે દાંતા તાલુકો છે સવારથી જ પાણી પાણી થયો હતો અને દાંતા તાલુકાની જે રેફરલ હોસ્પિટલ છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે અને દર્દીઓને પણ હાલાકી પડી રહી છે. ત્યારે હાલ છે તે સ્ટાફ અને દર્દીઓને જે હોસ્પિટલથી હાલ બહાર રાખવામાં આવ્યા છે અને કોઈ પણ અ, ડ- દર્દી કે અ, ડોક્ટર હાલ હોસ્પિટલની અંદર હાજર નથી, તેને અ, બહાર મૂકવામાં આવે છે. અને જે આપ જોઈ શકો છો, જે આ એકસો આ જે એમ્બ્યુલન્સ પડી છે, એમ્બ્યુલન્સ પણ પાણીમાં ગરકાવ થઈ છે અને જે કમ્પાઉન્ડમાં પાણી ભરાતાની સાથે જે હોસ્પિટલ છે ત્યાં અંદર સુધી જે પાણી ભરાયા હતા તેને લઈને જે દર્દીઓને હાલાકી પડતા જે દર્દીઓને પણ જે હોસ્પિટલથી હાલ બહાર કરવામાં આવ્યા છે. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી.